કદીક બહાર નિશાનો નીકળે. કાંઈ જ નક્કી નહીં, આ તો માણસ કહેવાય, બહારથી આપણો ને અંદરથી બીજાનો નીકળે. મિત્રો, આજે ચારે બાજુ ચોરી, લૂંટફાટ, ભ્રષ્ટાચાર ને માજા મૂકી છે અને આપણે માત્ર સરઘસ અને રેલી કાઢી અને સંતોષ માનીએ છીએ. મારા એક અતિ નિકટના મિત્ર મને એવું કહેતા કે સમાજ જ્યારે આખો શિક્ષિત થઈ જશે ને ત્યારે આ બધું ઓછું થઈ જશે. તેમના આ મત સાથે તમે સહમત ખરા? હું તો નથી. મિત્રો, જે શિક્ષણ તમને માનવતા ના શીખવી શકે, જે શિક્ષણથી તમારામાં અહિંસા, કરુણતા અને પ્રેમ જેવા ગુણોનું નિર્માણ ના થઈ શકે, માત્ર ગોખણપટ્ટી અને વ્યવસાયિક હેતુ સિદ્ધ કરવા માટે ભણેલા લોકો આ સમાજ માટે ખતરારૂપ છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે. આજે ચારે બાજુ સ્ત્રી દાક્ષિણ્યની આપણે વાતો કરીએ છીએ, સ્ત્રી સશક્તિકરણના કાર્યક્રમો કરીએ છીએ, ત્યારે શિવાજી મહારાજના જીવનમાં